શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન. અર્થ, અનુવાદ અને ભાવ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. મૈત્રેય ઉવાચ સાધુ વીર ત્વયા પૃષ્ટમ અવતાર કથામ હરેર યત્વં પૃચ્છસી મર્ત્યાનામ મૃત્યુપાસ વિસાતનીમ. મૈત્રેય ઉવાચ, મૈત્રેય બોલ્યા, સાધુ ભક્ત, વીર હે વીર, ત્વયા તારા વડે, પૃષ્ઠમ પૂછાયું, અવતાર કથામ ભગવાનના અવતારની કથા વિશે, અરે ભગવાનની, યત જે, ત્વમ તમે, પૃચ્છસી મને પૂછો છો, મર્ત્યાનામ જે લોકોનું મૃત્યુ નિશ્ચિત છે તેમને, મૃત્યુપાસ જન્મ મરણની શૃંખલા, વિસાતની મુક્તિનું સાધન. અનુવાદ. મહર્ષિ મૈત્રેય બોલ્યા, હે વીર, તમે જે પૃચ્છા કરી છે તે એક ભક્તને છાજે તેવી જ છે, કારણ કે તે ભગવાનના અવતાર સંબંધ છે. જેમનું મૃત્યુ નિશ્ચિત છે એવા મર્ત્ય લોકોને જન્મ મૃત્યુની શૃંખલામાંથી મુક્તિના માર્ગ, મુક્તિના તે જ પ્રભુ દાતા છે. ભાવાર્થ. મહર્ષિ મૈત્રેય વિદુરજીને વીર કહીને સંબોધન કરે છે. તેનું કારણ કેવળ એ જ નથી કે તે કુરુવંશના હતા, પરંતુ તે ભગવાનના વરાહ તેમજ નૃસિંહ અવતારની વીરત્વપૂર્ણ કથા સાંભળવા આતુર થયા હતા એ પણ કારણ છે. તે જિજ્ઞાસા ભગવાન સંબંધી હતી, તેથી તે સંપૂર્ણપણે ભક્તને છાજે તેવી હતી. ભક્તને કશું પણ લૌકિક હોય એવું સાંભળવાનો રસ રહેતો નથી. દુન્મયી યુદ્ધો વિશે ઘણી કથાઓ પણ છે, પણ તે સાંભળવા ભક્તનું વલણ હોતું નથી. જે યુદ્ધમાં ભગવાન જોડાયેલા હોય છે તે કથા મરણના યુદ્ધની કથા હોતી નથી, પરંતુ જે માયા વારંવાર જન્મ મૃત્યુના બંધનમાં રહેવાની ફરજ પાડે છે તેની સામેના યુદ્ધની કથા હોય છે. બીજા શબ્દોમાં, ભગવાનની યુદ્ધ કથામાં જેઓ આનંદ માણે છે તેઓ જન્મ મૃત્યુની શૃંખલામાંથી મુક્ત થઈ જાય છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં કૃષ્ણએ ભજવેલા ભાગ વિશે મૂર્ખ લોકોને શંકા થાય છે, કારણ કે તેને સમજ હોતી નથી કે ભગવાન યુદ્ધ ભૂમિ પર માત્ર હાજર હોવાથી તે યુદ્ધમાં ભાગ લેનાર બધાની મુક્તિ નિશ્ચિત હતી. ભીષ્મદેવે કહ્યું છે કે કુરુક્ષેત્રના રણ મેદાન પર હાજર હતા તે બધાને તેમનું મૂળ દિવ્ય જીવન મેળવ્યું છે. માટે ભગવાનની યુદ્ધ કથાનું શ્રવણ પણ ભક્તિની જેમ જ શ્રેયસ્કર છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી ઉત્પદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાસ્ય શ્રી રૂપમ સાગ્રજાતમ સગુણ રઘુનાથાન્વિતમ તમ સજીવ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો શ્રીમદ ભાગવતમ ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા આપણે ક્રમે ક્રમે અત્યારે આ સ્કંદનો આપણો 13મો અધ્યાય પૂરો થઈ ગયો અને 4 શ્લોક એમાંય પતી ગયા. અને આજે જે આ 5મો શ્લોક છે, ચોથા શ્લોકમાં વિદુરજી કહે છે કે મારા મનમાં બહુ જિજ્ઞાસા થઈ છે, તેથી પ્રાગટ્યની કથા સાંભળીને મને હજુ પણ સંતોષ નથી થયો, માટે કૃપા કરીને શ્રદ્ધાવાન ભક્તને વધુ વિસ્તારપૂર્વક કહો. તો ભગવાનના ભક્તો જે છે એને સૌથી વધુ ભગવાનની કથામાં જ રસ હોય છે, એને દુનિયાવી વિષયોમાં રસ હોતો નથી. અને આજનો જે શ્લોક છે એમાં પણ પ્રભુપાદ ભાવાર્થમાં એ જ વધારે ભાર આપે છે કે ભક્તોને આમાં જ રસ છે ભગવાનની કથામાં. તો આજનો જે શ્લોક છે એમાં કહે છે, મૈત્રેય ઋષિ મહર્ષિ મૈત્રેય બોલ્યા, હે વીર, તમે જે પૃચ્છા કરી છે તે એક ભક્તને સાજે તેવી જ છે, કારણ કે તે ભગવાનના અવતાર સંબંધે છે. જેમનું મૃત્યુ નિશ્ચિત છે એવા મર્ત્ય લોકોને જન્મ મૃત્યુની શૃંખલામાંથી મુક્તિના તે જ પ્રભુદાતા છે. તો એ બહુ ફાઇન કીધું છે કે ભગવાન મૈત્રેય ઋષિ જે છે એ અહીંયા વિદુરજીને વીર કહે છે, અને વીર કહેવાનું કારણ ભાવાર્થમાં સમજાય છે પ્રભુપાદ કે મહર્ષિ મૈત્રેય વિદુરજીને વીર કહીને સંબોધન કરે છે, તેનું કારણ કેવળ એક જ નથી કે તે કુરુવંશના હતા. તો કુરુવંશ એ વખતે મહારાજ યુધિષ્ઠિર મહારાજનું રાજ્ય અને બહુ મોટું રાજ્ય, કુરુવંશ બહુ ફેમસ હતો, પ્રખ્યાત. તો કુરુવંશના રાજા હતા, કુરુવંશના કુળમાં હતા વિદુરજી, એટલે એમને વીર કીધે એવું નથી. પણ શું કહે છે કે પરંતુ તે ભગવાનના વરાહ તેમજ નૃસિંહ અવતારની વીરત્વપૂર્ણ કથા સાંભળવા આતુર હતા. એટલે કોને વીર કહેવાય એ પ્રભુપાદ અહીંયા સમજાવે છે કે આ સાચો વીર આ છે કે જેને ભગવાનની કથા સાંભળવાનો રસ હોય. તો આપણે જોઈએ છે કે મહાભારતના યુદ્ધ પછી કેટલા બધા રાજાઓ થઈ ગયા, કેટલી બધી લડાઈઓ થઈ ગઈ, કેટલા બધા વીર થઈ ગયા, હા, પણ એ બધા સાચા વીર નથી. કેમ સાચા વીર નથી? કે એ લોકો જે જીવનનો મૂળ હેતુ શું છે કે મૃત્યુ પાસ વિષાતિનીમ, મૃત્યુ પાસ જે મુક્તિના જે મૃત્યુ જે છે, મૃત્યુ પાસ જન્મ મરણની શૃંખલા, એમાંથી બચવા માટે જે વ્યક્તિ પ્રયાસ કરે ને અથવા જે વ્યક્તિ એ જ્ઞાન આપે એ સાચો વીર છે, એવું પ્રભુપાદ કહેવા માંગે છે. બહુ બધા વીર છે, બધા આપણે જોઈએ છે કે બધા ઘણા પ્રકારના વીરો થઈ ગયા અત્યાર સુધીમાં, પણ સાચો વીર કોણ છે? કે જે ભગવાનનો ભક્ત છે, ભગવાનની કથા સાંભળવામાં જેને રસ છે, તો એને અહીંયા કહે છે કે એ સાચો વીર છે. પ્રભુપાદ એવું કહે છે. વીરત્વપૂર્ણ કથા સાંભળવા આતુર થયા તે પણ એક કારણ છે. તે જિજ્ઞાસા ભગવાન સંબંધ હતી, તેથી તે સંપૂર્ણપણે ભક્તને સાજે તેવી હતી. એટલે મનુષ્યને હંમેશા આ એક જિજ્ઞાસા થવી જોઈએ કે ભક્ત ભગવાન કોણ છે, મારો ભગવાન સાથે શું સંબંધ છે, શા માટે ભગવાન વારંવાર આવે છે આ જગતમાં? તો અહીંયા વિદુરજી એ પૃચ્છા કરે છે કે મને ભગવાનની હવે વરાહ અવતાર પછી હવે ભગવાન જે પાછી બીજી લીલા કરવાના છે એનું તમે મને સમજાવો. ભક્તને કશું પણ લૌકિક હોય એવું સાંભળવામાં રસ હોતો નથી. અત્યારે આપણે જોઈએ છે કે જે લોકો શુદ્ધતાથી ભક્તિ કરી રહ્યા છે ગુરુ શિષ્ય પરંપરામાં, એને દુનિયામાં શું ચાલી રહ્યું છે એની એ લોકો નથી ધ્યાન, એને કંઈ પડી નથી. આપણે જોઈએ છે કે અત્યારે કેટલા બધા જે દેશો છે એમાં અંદર અંદર યુદ્ધો ચાલી રહ્યા છે, કેટલા બધા યુદ્ધ ચાલે છે, પણ ભક્ત એની પરવા નથી કરતો. ભક્ત એની ભક્તિમાં મગ્ન રહે છે. ભક્તને કોઈ ચિંતા નથી હોતી કે આ બધું ચાલે છે તો આપણું શું થશે, મારું શું થશે. મેં પણ ઘણીવાર પ્રભુજીને આગળ પ્રશ્ન પૂછ્યો કે પ્રભુજી આ બધું અત્યારે આટલા બધા આવી રીતે થાય છે. મેં એક મારા મનમાં ઘણા વખત એ પ્રશ્ન હતો કે આ હિન્દુ લોકો આમ છે, ફલાણા લોકો આમ છે, આવું થઈ રહ્યું છે, તો ભવિષ્યમાં શું થશે? તો પ્રભુજીએ કીધું અને બીજા કે ભાઈ આ બધી આપણે ચિંતા કરવાની જરૂર નથી, આપણે ખાલી ભગવાનનું ભજન કરવાનું છે. આપણે માત્ર ભગવાનનું ભજન કરીશું ને તો આ બધું કાર્ય ઓટોમેટિક થઈ જશે. તો આપણને ધીરે ધીરે રિયલાઇઝ થાય છે કે જ્યારે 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 પણ યુદ્ધો થયા અલગ યુગોમાં બી, જેમ કે જ્યારે પણ અસુર લોકોએ દેવતાઓને હરાવી દીધા, દેવતાઓ મુશ્કેલીમાં પડી ગયા, તો ભગવાને તો ક્ષણમાં ભગવાને તરત જ એ કાર્ય પૂરું કરી નાખ્યું દેવતાઓ માટે. તો ભગવાન માટે કંઈ અઘરું નથી ભક્તનું રક્ષણ કરવું. ભગવાનનો ઉદ્દેશ જ આ છે કે ભક્તનું રક્ષણ કરવું, ભક્તને આનંદ આપવો. એટલે જ ભગવાન આ બધી અનેક પ્રકારની દિવ્ય લીલાઓ પણ કરે છે અને લીલાઓ વિસ્તાર કરે છે. આગળ છે કે લીલાઓ, ભગવાનની જે લીલા છે ને, ભગવાન લીલાનો વિસ્તાર કરે છે. તો જે કોઈ અસુરને પણ ભગવાન મારે ને, તો એ ભગવાન માટે બહુ રમતનું કામ છે, પણ ભગવાન લીલા વિસ્તાર કરીને કરે છે, લંબાવીને. કેમ કે ભક્તોનું ચિંતન કરે. ભક્તોની પાસે ભગવાનની કથા એટલે ભક્તને ભગવાનનું આદાન પ્રદાન, આ બે સિવાય બીજો કોઈ ભક્ત પાસે વિષય નથી હોતો. એટલે ભગવાન આજે એની જે લીલા કથા છે, અવતરણ છે, એને ભગવાન વિસ્તાર કરે છે અને ભક્ત હંમેશાનું ચિંતન કરે છે. અને આ લીલાઓ એ હોય છે કે જેનાથી ભક્ત જે હોય છે એની મનની જે દ્રઢતા છે ભગવાનના ચરણમાં ભક્તિ કરવાની, એ દ્રઢતા વધે છે. અત્યારે ઘણી એવી ઘટનાઓ થાય છે કે જેનાથી જો આપણે જાણીએ તો આપણે વિચલિત થઈ શકીએ, પણ જે ભક્ત, જે વ્યક્તિ ભગવાનના શરણે છે, શુદ્ધ ભક્તિ કરી રહ્યો છે, એને લેશ માત્ર ડર નહીં લાગે. જેમ પ્રહલાદ મહારાજને આપણે જોઈએ છે કે કેટલા એના પોતાના પિતા કેટલા હેરાન કરતા હતા, પણ એને લેશ માત્ર ડર નહીં હતો, કેમ કે ભગવાનના શરણમાં હતા. તો આ વીર, આ સાચો વીર પુરુષ આ છે કે જે ભગવાનને શરણમાં રહી અને આ જગતમાં રહે, આ જગતમાં રહે, આ સાચો વીર પુરુષ છે. તો ભગવાનના ભક્તો છે ને આ બધી કથાઓમાં રસ નથી હોતો કે ભાઈ દુનિયામાં શું ચાલી રહ્યું છે, ભગવાન જોઈ લેશે તો બધું. આપણે ભક્તિ કરો બસ. દુનિયાઈ યુદ્ધો વિશે ઘણી કથાઓ પણ છે, પણ તે સાંભળવા ભક્તનું વલણ હોતું નથી. જેમ હમણાં જ કીધું એમ કે ઘણી બધી અત્યારે હાલમાં કેટલા બધા દેશોમાં બહુ પ્રોબ્લેમો છે. શેને કારણે પ્રોબ્લેમ છે કે બધા એમ જ સમજે છે કે ભાઈ હું હિન્દુ છું, હું મુસલમાન છું, આ ભારતીય છે, આ રશિયાનો છે, આ અમેરિકાનો છે. મૂળ હેતુ આ છે. જે મૂળ લડાઈનો જે પોઈન્ટ છે, જે મૂળ મુદ્દો છે એ આ છે. આ મુદ્દાને તો કોઈ સમજતું જ નથી, અને નહીં સમજવાને કારણે આ યુદ્ધો થતા રહેશે, થતા રહેશે ને થતા જ રહેશે. પ્રભુપાદ લખે છે બુકમાં કે આપણે એક સંસ્થા બનાવી છે કે ભાઈ જે યુદ્ધ નહીં થાય એના માટે યુનો કે એક સંસ્થા એવી કોઈ છે, યુનો જ કદાચ, તો એ સંસ્થા બનાવી છે. એ સંસ્થા જે છે એના બિલ્ડિંગ પર બધાના ધ્વજ લગાવેલા છે. તો પ્રભુપાદ કે આ ઝંડા જેટલા વધશે ને ત્યાં સુધી લડાઈઓ થતી રહેશે, કેમ કે જેટલા ઝંડા વધશે એટલા કે છે આ તો મારું ભારત છે, આ તો મારું પાકિસ્તાન છે, આ તો મારું શ્રીલંકા છે. તો આ બધું શું દેહાત્મ બુદ્ધિ છે.
અને માત્ર માત્ર ને માત્ર ભગવાનના ભક્તો જ આ દેહાત્મ બુદ્ધિથી પર કઈ રીતે થવું એ સમજાવી શકે છે. અને દુનિયાને તમે ગમે એટલા બી પ્રયોગો કરી લો ને ગમે એટલી બી તમે પ્રયાસો કરી લો, ક્યારેય પણ શાંતિ, ક્યારેય પણ શાંતિ નહીં થાય જ્યાં સુધી તમે જન્મ મૃત્યુના આજે શરીરનું જે લેવલ જે છે દેહાત્મ બુદ્ધિ, એનાથી ઉપર નહીં જશો ને ત્યાં સુધી એ પોસિબલ જ નથી કે તમે શાંતિ મેળવી શકો. કોઈ દિવસ પોસિબલ નથી. અને એ તો કોઈ જાણતું નથી, લોકોને એમાં રસ નથી. લોકો પાસે હજારો સબ્જેક્ટ છે, હજારો વિષયો છે, પણ આ વિષયોની ચર્ચા કરવા કોઈને ઈચ્છા નથી. એટલે પ્રભુપાદ બી કહે છે ને મૈત્રેય ઋષિ બી કહે છે કે વીર પુરુષ તમે છો કે તમે ભગવાનની કથા વિશે આતુર છો જાણવા માટે. જ્યારે વ્યક્તિ ભગવાનની કથા સાંભળશે, ભગવાનના કાર્યો સાંભળશે અને ત્યારે પછી એનું પોતાનું કર્તવ્ય કરતો હશે ને, તો પણ એને કોઈ જીવનમાં પ્રોબ્લેમ નહીં આવશે. આવશે તો પણ એને લાગશે કે આ બધું સામાન્ય વસ્તુ છે. આ એ એને સરળતાથી આને આગળ એનું જીવનને આગળ લઈ જશે અને મૃત્યુ પછી ભગવાનના ધામમાં જઈ શકશે. પણ લોકો પાસે દરેક વિષય સાંભળવા માટે સમય છે, પણ ભગવાનના અવતાર વિશે, ભગવાનના કાર્ય વિશે ભગવાનને લોકોને રુચિ નથી. અને એને કારણે અત્યારે મોટા ભાગના લોકો દુઃખી અવસ્થામાં છે. બધું છે લોકો પાસે, ખાવા પીવાનું બધું છે, ભૂખે લગભગ કોઈ નથી મરતું, ખાવા પીવાનું બધું છે, પણ શાંતિ કોઈની પાસે નથી મનમાં. કાલે આનું યુદ્ધ થશે કે આ પરમ દિવસ આમ થઈ જશે કે લોકો સતત ચિંતામાં છે, સતત. કેમ કે દેહાત્મ બુદ્ધિથી ઉપર નથી આવતા લોકો. ને જ્યાં સુધી દેહાત્મ બુદ્ધિથી ઉપર નહીં આવે ત્યાં સુધી સુખ મેળવવાનો કોઈ ચાન્સ નથી. તો અહીંયા કીધું કે જેમનું મૃત્યુ નિશ્ચિત છે એવા મર્ત્ય લોકોને જન્મ મૃત્યુની શૃંખલામાંથી મુક્તિને તે જ પ્રભુ દાતા છે. તો જે ભગવાનની આપણે કથા સાંભળીશું ને એ જ આપણને જન્મ મૃત્યુના ચક્રમાંથી બચાવશે. એ જ મૃત્યુદાતા, મુક્તિ અપાવનાર એ જ છે. મુક્તિ પ્રદાતા સર્વેષામ વિષ્ણુ એવ ન સંશય. બહુ બધા દેવી દેવતાઓ છે, પણ વિષ્ણુ કે કૃષ્ણ સિવાય કોઈ તમને મુક્તિ નહીં આપી શકે. તો અહીંયા કીધું છે કે મૃત્યુ નિશ્ચિત છે. જો આ બી લોકોને ખબર નથી, જે લોકો લડી રહ્યા છે ને એ લોકોને આ બી ખબર નથી કે મૃત્યુ નિશ્ચિત છે. ભગવદ્ ગીતા એટલું બધું દિવ્ય સાહિત્ય છે કે એની આપણે કલ્પના નહીં કરી શકીએ. માત્ર કોઈ વ્યક્તિ ખાલી ભગવદ્ ગીતા જ આખી લાઈફ બી વાંચે, આખી જિંદગી, તો પણ એનું કલ્યાણ થઈ શકે. કેમ કે ભગવદ્ ગીતાની અંદર જે ભગવાનના જે દિવ્ય ઉપદેશો છે એ એટલા બધા અદ્ભુત છે કે માણસને વીર પુરુષ તો શું, પણ એને એવું જ્ઞાન આપી શકે કે એ માણસ આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી જાય ભગવાનનું નામ લેતો લેતો.
પણ લોકોને આ ખ્યાલ જ નથી કે આપણે પાછા મૃત્યુ પામે છે. કેટલા લોકોને નથી ખ્યાલ. અને એટલે લોકોને એમ લાગે છે કે હું તો અહીંયા કાયમ માટે અહીંયા રહેવાનો છું, અને એટલા માટે લડે કે આ તો મારું ઘર છે, હું નહીં ખાલી કરીશ, આ તો મારો દેશ છે, હું નહીં ખાલી કરીશ, હું અહીંયા જ રહીશ. તો બધું શું છે કે લોકોને એમ છે કે હું મરવાનો નથી, પણ અહીંયા ચોખ્ખું લખ્યું આ મર્ત્ય લોક છે, મર્ત્ય લોક. અહીંયા એક એક સેકન્ડે જન્મ મૃત્યુ જરા વ્યાધિની સમસ્યા ચાલુ છે. અને લોકો એટલા બધા અજ્ઞાનતામાં છે, એટલા બધા અજ્ઞાનતામાં છે. ગઈકાલે હું પણ એક જગ્યાએ મરણમાં ગયો હતો મારે રિલેટિવમાં, તો ત્યાં એક જ લાઈનમાં 3 દિવસમાં 3 મરણ થયા. એક જણે સુસાઇડ કરી, એક જણે આત્મહત્યા કરી લીધી છોકરીએ 17-18 વર્ષની, એક જણને હાર્ટ એટેક આવી ગયો અને એક જણનું કુદરતી મૃત્યુ થયું. તો આ વસ્તુ લોકો નથી વિચારતા. સામાન્ય, આ તો સામાન્ય સબ્જેક્ટ છે એકદમ, કે શા માટે લોકો નથી વિચારતા કે એક આપ મને કીધું કે પ્રભુજી અહીંયા 3 દિવસમાં 3 જગ્યાએ મૃત્યુ થયા, હું તો થાકી ગયો મૃત્યુમાં જઈ જઈને, એવું કીધું મને એક જણે. પણ લોકો વિચારતા નથી કે આ તો જગતનું લક્ષણ છે, આ જગતનું લક્ષણ. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મસ્ય મૃત્યુશ્ચ તસ્માત પરિહાર્યતે નત્વમ શોચિતુ અર્હસી. આ લોકો નથી જાણતા, આટલો દિવ્ય સંદેશ લોકો નથી જાણતા કે અર્જુન જેણે જન્મ લીધો ને એનું મૃત્યુ નિશ્ચિત છે. જો આટલું જાણી જાય ને લોકો કે જન્મ આપણે તો મરવાના જ છે એક દિવસ. કેટલું બધું અદ્ભુત આ મેસેજ છે, વિચારો કેટલું બધું દિવ્ય મેસેજ છે આ, કે એક ભક્ત જાણી ગયો આ રહસ્ય કે ભાઈ હું તો કદાચ ને ભાઈ આ કળિયુગની આવડતા પ્રમાણે 100 વર્ષ જીવીશ, પણ પછી બી મૃત્યુ તો છે જ, ને મૃત્યુ પાછો જન્મ બી છે. એટલે ભક્ત એવું કોઈ કાર્ય જ નહીં કરે, એવું કોઈ કર્મ જ નહીં કરે કે એને કારણે પાછો કોઈ સકામ કર્મમાં ફસાય અને પાછો કોઈ બંધનમાં લાગે. કેટલો દિવ્ય મેસેજ છે આ ભગવદ્ ગીતાનો. શરૂઆતમાં જ ભગવાન અર્જુનને કહે છે, પણ કોઈ લોકોને આમાં રસ નથી, કોઈ લોકોને રસ નથી. લોકોને પેપર સવારે લઈને પેપર વાંચવું છે ને જો કેટલા મરી ગયા, કેટલા જીવે છે, કોણ ક્યાં દુઃખી છે. તમારથી કશું, તમે માની લો કે પેપર વાંચો છો અને તમે જોયું કે ભાઈ અહીંયા કોઈ જગ્યાએ લૂંટફાટ થઈ ગઈ કે કોઈ કોઈને મારી નાખ્યા કે કોઈ કોઈને રેપ કરી દીધો, બરાબર. પણ તમારા પાસે શું શક્તિ છે કે તમે એને બચાવી શકશો? તમારા પાસે કોઈ સત્તા છે? તો પછી તમને જાણવાથી શું ફાયદો છે? જે વસ્તુ તમે કોઈ વ્યક્તિ દુઃખમાં છે એને તમે ઉગાડી જ નથી શકવાના, તો એનો પછી વાંચવાનો શું મતલબ છે? તો બેટર છે કે તમે એના કરતાં થોડું ભગવાનનું વાંચો સાહિત્ય, ભગવાનનું દિવ્ય પુસ્તક વાંચો, એના અંદર કેટલા કેટલા રહસ્યો લખેલા છે. આ કેટલો અદ્ભુત મેસેજ છે કે જેમનું મૃત્યુ છે, મૃત્યુ નિશ્ચિત છે, એમાં મરતા લોકોને જન્મ મૃત્યુની શૃંખલામાંથી ભગવાન ઉગારે છે. આ જન્મ મૃત્યુની શૃંખલા ક્યારેય અટકતી જ નથી, ક્યારેય. પણ આપણને એમાંથી આ જ ભગવાન બચાવે છે, જે ભગવાન વારંવાર આપણા માટે અવતાર લે છે, વારંવાર આપણા માટે અનેક પ્રકારના શરીર ધારણ કરે છે આપણા માટે.
ભગવાન ભક્તો માટે કેટલા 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 અવતારોમાં, યુગો યુગોમાં વારંવાર અવતરે છે આપણા માટે, કે આપણા જન્મ મૃત્યુની શૃંખલામાંથી બહાર નીકળે. પણ લોકો એટલા મૂઢ છે ને કે લોકોને આમાં રસ જ નથી. લોકોને ખાલી પોતાનું જે સાધારણ જીવન જે છે એનું ફેમિલી પૂરતું, કે ભાઈ હું કઈ રીતે મસ્ત રહી શકું, કે થોડું બધીને સમાજ, દેશ. પણ આ જે ભક્તિ જે છે ને, આ ભક્તિ જે છે એ આખી આનથી પરે છે એકદમ. આ બધાથી ઉપરનું લેવલ છે ભક્તિનું. ભક્તિનું જે સ્તર છે ને એ બધી જે આ ગૌણ આજે સમાજની વાતો કે દેશની વાતો છે ને એનાથી બહુ ઉપર છે આ. ત્યારે તો પ્રભુપાદે, જ્યારે પ્રભુપાદ ફર્સ્ટ પહેલી વાર ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને એમણે પ્રવચન સાંભળ્યું ને, તો ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું કે તમે આ ભગવત સંત આટલા બધા બેઠા હતા, પણ એ પ્રભુપાદે સ્પેશિયલ કીધું કે તમે આ જે ભગવત ભાવના છે ને, ભગવત ભક્તિ, એનો આખી દુનિયામાં પ્રચાર કરો. તો પ્રભુપાદે એમ જ કીધું કે આપણે તો સ્વતંત્ર નથી, આપણે કઈ રીતે કરીશું આ બધું? ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું કે ભગવત ભાવના કે ભગવત ચેતના કે ભગવાનનો જે પ્રચાર જે છે ને એને કોઈ સીમા નથી લાગુ પડતી, કોઈ અંતરાયો લાગુ નથી પડતા. અને એ સાબિત કરીને બતાવ્યું પ્રભુપાદે. આખી દુનિયામાં લોકોને એવો રસ્તો બતાવ્યો કે જેનાથી રિયલ શાંતિ મળે, રિયલ શાંતિ. બાકી જ્યાં સુધી આપણે કહેતા રહીશું ને કે મારો દેશ મહાન ને મારું હું મહાન, ત્યાં સુધી આ શાંતિનો કોઈ રસ્તો જ નથી. તમે આજે આ પ્રકૃતિનો નિયમ છે કે તમે આજે ભારતમાં જન્મ લીધો, મૃત્યુ પછી તમે પાકિસ્તાનમાં જન્મ લઈ શકો, પાકિસ્તાન વાળો ભારતમાં જન્મ લઈ શકે, અમેરિકા વાળો શ્રીલંકામાં જન્મ લઈ શકે. આ પ્રાકૃતિક નિયમ છે આ. કેમ કે અંતકાળે જે વ્યક્તિએ શું કર્યું એ તો એ નથી જાણતો, એ પ્રમાણે એને બીજી બોડી મળી જશે. તો આ દિવ્ય સંદેશ જે છે એ શાસ્ત્રોમાં વર્ણન છે, એ લોકો નથી જાણતા ને એટલે લોકો અનાદિકાળથી લડતા આવે. જે પહેલા કેટલું હતું, બસ એક જ મિનિટ, કે પહેલા માત્ર એક જ ભારત વર્ષ હતું, ભારત વર્ષ. ત્યારે America, London, Africa, Pakistan, Bharat કંઈ નહોતું. પણ ધીરે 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 લોકોની દેહાત્મ બુદ્ધિ એટલી વધતી ગઈ, એટલી વધતી ગઈ કે પાકિસ્તાન બની ગયું, ભારત બની ગયું, અમેરિકા બની ગયું, લંડન બની ગયું, આફ્રિકા બની ગયું. બધા એમ સમજ્યું કે અમે અલગ કન્ટ્રી રાખીશું તો સુખી થઈશું, પણ સુખી કોઈ નથી. એટલે જ્યાં સુધી ભગવાનના ચરણમાં શરણાગતિ નહીં લેશું ત્યાં સુધી સુખની કોઈ સંભાવના નથી. એટલે માત્ર જો તમારે સુખી થવું હોય ને જન્મ મરણના આ જે શૃંખલા છે એમાંથી બચવું હોય તો ભગવાનના ભક્તનો સંગ કરો અને ભગવાનની લીલા કથાનું શ્રવણ કરો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.